ભાઈ, યુટ્યુબ પર રેણુબેન તમને એવું કહે છે કે મેરેજની સિઝન ચાલે છે કાકા, તો નવી પેઢીને શું કહેશો?
હું કહું?
એમ નહીં કે જીવનમાં સહેજ બાંધછોડ તો કરવી પડે ને, એવું કહે છે.
કરવી જ પડે ને, એ રીતે જ જીવન ચાલે.
કરેક્ટ.
બે, આ તો જીવનનું છોડો, સિલેક્શન દરમિયાન પણ બાંધછોડ નથી કરતા આ લોકો.
એવું?
અમારી સોસાયટીમાં એક બેન છે.
હા.
જે છોકરો જોવા આવે ને એને સૌથી પહેલા એની સેલરી જ પૂછે.
અચ્છા.
શું પગાર છે કે શું પગાર છે?
અચ્છા.
તો સેટ જ ના થાય. અત્યારે એ બેન સત્તાવન વર્ષના થઈ ગયા છે.
હે?
હજુ સુધર્યા નહીં.
પણ હવે તો કોણ જોવા આવે?
અરે, કોક આવી જાય ને તો એને શું પૂછે?
શું?
pension શું છે કે હવે તમારું pension pension શું છે?
હવે pension પૂછે છે?
હા લા, નહીં ઉતરતા.
પણ અત્યારે કેવું છે કાકા, છોકરીઓને ઇન્ડિપેન્ડન્ટ રહેવું છે.
હા, ઇન્ડિપેન્ડન્ટ બનવા માંગતી મહિલાઓ હંમેશા કામવાળી પર ડિપેન્ડન્ટ હોય છે.
લાયા લાયા.
એટલે ટાઈમ પર marriage કરી લો એમ.
કરેક્ટ.
મેરે બાબુને થાના થાયા is temporary અને ઢાંકીને મૂકી છે, જમી લેજો is permanent.
વાહ.